પાલીતાણા સિંધી સમાજ દ્વારા શ્રી ગુરુ નાનક સાહેબની 556મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ. પાલીતાણા સિંધી સમાજ દ્વારા દેશ અને દુનિયાની સાથે પરંપરાગત રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ પાલીતાણા સિંધી સમાજ દ્વારા શ્રી ગુરુ નાનક સાહેબની 556મી જન્મ જયંતિ ધામધૂમથી ઉજવવામાં આવી હતી, જેમાં પંજાબ પ્રાંતના અમૃતસરના રાગીભાઈ સાહેબ ભાઈ હર્ષદીપસિંહના કથા કીર્તનમાં સિંધી સમાજના ભાઈઓ બહેનો વિશાળ સંખ્યામાં જોડાયા હતા ને સવારે 5 કલાકે પ્રભાત ફેરી અને સાંજે 6 કલાકે નગર કીર્તન સિંધી કેમ્પ વિસ્તારમાં કાઢવામાં આવ્યું હતું, જ્યાં સિંધી કેમ્પ વિસ્તારમાં ઠેર ઠેર પ્રસાદી વિતરણ કરવામાં આવ્યું ને આતશબાજી પણ કરવામાં આવી. ગુરુદ્વારા સાહેબમાં લાઇટ ડેકોરેશન પણ કરવામાં આવ્યું. સિંધી કેમ્પમાં આવેલ બંને ગુરુદ્વારા સાહેબમાં બપોરે તથા રાત્રે લંગર પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું, જ્યાં સિંધી સમાજના લોકો વિશાળ સંખ્યામાં જોડાયા હતા ને ગુરુ નાનક દેવજીને ગુરુવાણી નામ સિમરણ કરીને ગુરુ સાહેબજીના આશીર્વાદ પ્રાપ્ત કરીને પોતાના જીવનને ધન્ય બનાવેલ.